આજે મિત્રો અમારી ઘરે જો આ નણંદ અને ભાભી બે કાળે કાળા કપડામાં બેહી ગયા છે, ફૂલ બ્લેક કપડામાં પહેરીને બે વાતું તો જો કરે. તમારે હું વાતું કરો છો? ક્યાં રહેવા જવું છે?
વાતું અમે એવી કરીએ છીએ એકદમ મસ્ત મજાની કે અમારે જવું છે દુબઈ રહેવા.
હે, તારે ક્યાં જવું છે?
મારે ને ભાભીને બે દુબઈ રહેવા વયું જવું છે હવે.
બોલો લ્યો, આ નણંદ ભાભી બેઠા બેઠા દુબઈ રહેવા જવાના પ્લાનિંગ કરે છે. આ મને ટકો કરી નાખશે એવું લાગે છે. આ બે નણંદ ભાભી ભેગા બે બેડી મળીને મિત્રો આને દુબઈ રહેવા વયું જવું છે અને જુનાગઢ મૂકીને દુબઈ શું કામ રહેવા જવું ઈ મને નથી ખબર.
દુબઈ શું કામ રહેવા જવું એ તમને કહું, ત્યાંના રસ્તા તમે જોવો, ત્યાંની ગાડીઓ તમે જોવો, આમ બે ગાડીમાં બેસો ને ત્યાં ઝૂપ કરતી ગાડીઓ ક્યાંય બસો કિલોમીટર વહી જાય.
એના મોલ જો, ત્યાંની બિલ્ડિંગો જો, કેટલી કેટલી ઊંચી ઊંચી તો એની બિલ્ડિંગો હોય છે ને મોલ તો એટલા હોય ને કે આખો દિવસ અહીંયા ફરીએ ને તોય આપણી પાસે ટાઈમ ઘટે.
બોલો લ્યો, ટાઈમ ઘટે એટલે
ટાઈમ ઘટે અને ત્યાંની વાતાવરણ જ અલગ હોય, આપણું વાતાવરણને પૂગે નહીં, ત્યાંનું વાતાવરણ અલગ હોય ને ત્યાં તમે એકદમ સેફમાં સેફ રહ્યો, તમને કોઈ ચિંતા નહીં હોય અને એને એને મજા ને મજા. હું ને અમીષા બે મજા કરશું.
હા, પણ તું ને અમીષા મજા તો કરો. નણંદ ભાભીની વાતું સાંભળો મિત્રો, એને ફરવા નથી જવું, એને રહેવા જવું છે. હવે આ જુનાગઢ મૂકીને કોક દી તમે એમ પ્રશ્ન કરો ને કે હાલો આપણે દુબઈ ફરવા જઈએ બે પાંચ દિવસ, તો હજી સમજીએ કે હાલો દુબઈ ફરવા જાય. પણ આ તો સીધો એવો પ્રશ્ન આવ્યો કે આપણે દુબઈ રહેવા વયા જાય તો, અને ત્યાં રહેવા જવાનું ઘરનું ને બધું હું?
ઘરનું કાંઈ નહીં, ઘર લઈ લેવાનું હોય ત્યાં, બાકી ભાડે લઈ લેવાનું હોય, એમાં કાંઈ બહુ મોટી વાત નથી. અને ત્યાંની જે વાતાવરણની શાંતિ હોય ને એ ક્યાંય તમને ન મળે. આમ કાચ બંધ કરો ને એટલે તમને એમ લાગે આમ ક્યાં તમે આવી ગયા, કોઈ અવાજ જ ન હોય, ઘોંઘાટ.
હા હા, એ અવાજ તો ન આવે,
એમ નહીં, દુબઈ રહેવા જવાનું, ફોરેન રહેવા જવાનું બધાનું સપનું હોય.
સપનું તો હોય, પણ સપનું આપણું પૂરું કરવા માટે પછી વાહે પછી આ તો હોવા જોઈએ ને કાવડિયા.
ઈ તો છે જ ને આપણી પાસે.
લે જોઈ લ્યો લ્યો આ
હા, એટલે હું ને અમીષા બે વયા જઈએ અને ત્યાં રહીએ અને મજા, ને એવું હશે ને તો પંદર દિન પંદર દિન અમે અહીંયા આટો મારશું એટલે વધારે મજા આવશે.
મિત્રો, આ ફાકા છે કે શું છે એ મને ખબર નથી, પણ આ લોકોને હે ને આપણે ઘરે આમ બેઠા હોય ને તો આવી જ વાતો કરતા હોય નણંદ ભાભી ભેગા થઈને કે આપણે કામ કરી તો કે દુબઈ રહેવા વયા જાય તો. આ જો સારું છે દુબઈની વાતો કરી, ભાઈ કાલે એમ વાત કરશે હાલો ને આપણે અમેરિકા રહેવા વયા જાય, પછી ભલે ને નાણે નાણાં વગરનો ના થયો ને નાણે નાથા નાલ.
ના, એવું કાંઈ ન હોય, હસમાં તું આપણે સિરિયસલી જ વાત કરવાની છે. બાકી હસવું ને તો આ જવા નહીં દે આપણને ક્યાંય.
સાચી વાત છે.
હા, ને જવા નહીં દે.
પણ હું શું કહું છું, તમે બે એક કામ કરો, તમે બે હે ને પંદર દી હે ને પેલા આપણી વાડીએ જાઓ, પંદર દી હે ને નોન સ્ટોપ વાડીએ કામ કરો. જો તમે વાડીએ પંદર દી કામ કરી શકો ને તમે બે નણંદ ભાભી, તો આપણે દુબઈ રહેવા વયા જાય. હાલો,
ના ના,
ના, એમાં પણ વાડીના ને દુબઈને કઈ લાગતું વળગતું જ નથી, કોઈ કઈ કનેક્શન જ નથી તમારું.
પણ ઘણું કનેક્શન છે.
શું
તમે વાડીએ જાઓ, વાડીએ કામ કરો, તડકો સહન કરો, પંદર દી વાડીએ તડકો જો સહન કરી શકો ને તો તમે દુબઈના તડકા સહન કરી શકો.
પણ અમે ક્યાં કહીએ છીએ કે દુબઈમાં અમે બારથી પાંચમાં બહાર નીકળવાનું જ ન હોય, ત્યારે આરામ કરવાનો હોય. જેવો તડકામાં તાપ લાગવા માંડે એટલે ઘર ભેગા, ને સાંજે તાપ જાય એટલે ઘરની બહાર.
બોલો લ્યો મિત્રો, ખાલી તમે ફરવા જવાની વાતું કરો, બહાર રહેવા જવાની વાતું કરો તો બધાયને મજા મજા, પણ વાડીએ તમારે કામ કરવું પડે, તડકે જવું પડે તો ના પાડવા માંડે છે સીધા.
હવે ઈ વાડીના કામ તો આમ બી મેં તો કર્યા જ નથી અને કોઈએ કર્યા નથી, તમે કર્યા છે?
મેં નથી કર્યા.
તો પછી શું ને મોટી વાત છે, આપણે દુબઈ વયા જઈએ અમીષા. આની આ છે ને આપણને ભરમાવાની વાતો કરે છે ધવલ.
પણ એક કામ કરો ને, પેલા તમે હે ને પંદર દી વાડીએ રહી આવો, દુબઈની વાતો કરો માં વાડીએ જવું નથી ને સીધું દુબઈના ફાંકા મારવા છે. મિત્રો, આ નણંદ ભાભી ભેગા થઈને છે ને ટકા કરવા બેઠા હોય ને એવું લાગે છે. આમાં શું કરવું જોઈએ તમે જરીક કહી દો. મિત્રો, આજે ઘરે જમવાની અંદર બનાવ્યા છે એકદમ આપણા ઘરના ઓર્ગેનિક દેશી પીઝા. અને ઓર્ગેનિક હું એટલે કહું છું કારણ કે કોબી અને કેપ્સિકમ છે ને એ અમારી વાડીના છે. અમારી વાડીએથી કોબી આવી હતી અને કેપ્સિકમ આવ્યા હતા અને ડુંગળી આપણે બહારથી લીધી છે, એટલે કોબી કેપ્સિકમ ઓર્ગેનિક છે.
ઓર્ગેનિક જ હોય ને, કેમ કે વાડીનું હોય એટલે ઓર્ગેનિક જ કહેવાય.
યસ, અને આ અમીષાના ફેવરેટ છે પીઝા, એટલે આજે કીધું આપણે ઘરે પીઝા બનાવીએ. ધપ
અમે ઘણા ટાઈમથી ખાધા નથી અને બહારના પીઝા હવે અમને શું છે થોડાક મીડિયમ ભાવે છે, એટલે અમે ઘરે જ બનાવવાનું પ્રિફર કરીએ, પણ અમે બે હોય એટલે ન બનાવે. ને આજે આવી ગઈ અમીષા.
સો ટકા એ તો વાત સાચી છે. અમીષા આવી એટલે આજે આપણે બનાવીએ. અમીષા, એટલે તને કયો પીઝો ભાવશે?
અત્યારે જે બનાવવાનો છે ને એકદમ દેશી સ્ટાઇલમાં આપણો જે ઘરનો, મને સૌથી વધારે એ જ ભાવે છે.
હે ને, બહારના નથી ભાવતા ને?
નહીં નહીં,
અમારા ઘરમાં બધા હરખા ભેગા થયા છે. મને ઘરનો જ પીઝા ભાવે, અમીષાને ઘરનો જ પીઝા ભાવે, પણ પ્રાચીને છે ને બહારના પીઝા વધારે ભાવે. એટલે અત્યારે જો અહીંયા પીઝા બનાવવાની તૈયારી બધી થઈ ગઈ છે અને રોટલો લઈ લીધો છે એકદમ બહારનો આપણે, અને રોટલાની ઉપર બટર લગાવી રહ્યા છે અને બટરની ઉપર પછી એકદમ લસણની ચટણી આવે, એકદમ જો આ દેશી લસણની ચટણી.
આ લસણની ચટણી નથી, સાથે મેં કેચઅપ બી મિક્સ કર્યો છે, એટલે ગળ્યો અને તીખો બે ટેસ્ટ આવશે. અને આની અંદરનું જે મસાલો ભરીશ ને એ તો તમને આમ ખાઈને આમ આમ મારે નથી કેવું કાંઈ,
પણ તું એ મોઢું આવું કરીને તું બધાને મોઢામાં પાણી લેવડાવી દેશો આમ એમ કરીને.
પણ એ પાણી લેવડાવવા માટે તો પીઝા બન્યા છે.
યસ, એટલે જો મિત્રો અત્યારે પીઝાની ઉપર આપણે આ ચટણી લગાવી દીધી છે પચાસ
આ બી મેં દેશી ચટણી જ આપણી બનાવી છે, આની અંદર કાંઈ નથી, લસણ ફોયલું, એમાં લાલ આપણું મરચાંનું ભૂક્કો નાખ્યો અને મીઠું નાખ્યું, બીજું એનાથી વધારે કાંઈ નાખ્યું નથી, અને સોસ મિક્સ કરી દીધો એટલે આપણો ગળચટ્ટો તીખો સોસ રેડી થઈ ગયો.
સો ટકા સો ટકા. અને અત્યારે જો આ પીઝાનો મસાલો રેડી થઈ ગયો છે. પીઝાનો મસાલો છે, ચીલી ફ્લેક્સ ઓરેગાનો છે, પછી ચીઝ છે, એટલે ધબધબાટી બોલવાની છે. એકદમ દેશી આપણને જેવું ભાવતું હોય ને એવો સ્વાદ આજે ઘરે બનાવવાના છીએ મિત્રો. અને જો તમારે પીઝા ખાવા હોય પ્રાચીના હાથના તો એની ટાઈમ ઘરે આવજો, બહુ મસ્ત પીઝા છે. સો સો રૂપિયાનું એક એક નંગ મળશે. હા
હા, સો સો રૂપિયાનું એક એક નંગો. બહાર બહાર તમને પાંચસો ના આપે, પણ હું તમને એકદમ ડિસ્કાઉન્ટમાં સો રૂપિયા.
તો વાંધો નહીં. જો અમારે અત્યારે પીઝા એકદમ મસ્ત રેડી થાય છે અને રેડી થશે પછી બતાવું કેવી રીતના અમારો પીઝો બને છે. યસ, અને અત્યારે જો અહીંયા અમારે ચીઝનું ખમણાઈ રહ્યું છે. પીઝાની ઉપર જે છે ને આ ચીઝ ખમણાઈને એ જોવાની મજા આવે અને આ ખાવાની મજા આવે.
હમ તમે ભલે એમ કહેતા હોય કે હું ચીઝ ન ખાઉં, પણ ચીઝ એ ચાર ચાર ક્યુબ ન ખાવ એક પીઝામાં મારી પાસે.
પણ આમ નહીં, એમની અમીષા તને ચીઝ ભાવે કે પનીર ભાવે?
મને તો ચીઝ ને પનીર બેય ભાવે છે.
બે ભાવે છે, પણ અત્યારે આપણે પનીર નથી તો હવે કઈ લાઈન લેવું?
અત્યારે તો ચીઝથી જ કામ ચલાવવાનું હોય ને, ચીઝ ધબેડી જ દેવાનું હોય જેટલું હોય એટલું.
રેડી, તો હાલો બે ક્યુબ નાખી દે. આ પીઝો આપણે પેલો પીઝો હું જ ખાઈ લેશું, એટલે બે ક્યુબ નાખી દે ને એક રોટલાની અંદર તો વધારે મજા આવે. એકદમ ફૂલ ચીઝથી લોડેડ આજે પીઝા બન્યા છે.
હજી ઓલું છે મારી પાસે લિક્વિડ ચીઝ જે આપણે કહીએ, ચીઝ સ્પ્રેડ, એ નાખવું છે.
ના ના, એવું બધું કાંઈ નથી નાખવું ચીઝ સ્પ્રેડ, ખાલી આવડું આ નાખો ને એટલે આમાં આપણો દેશી સ્ટાઇલમાં જો આ ઢાંકણું છે ને એ આમ ઢાંકીને આપણો પીઝો બનાવવાનો છે મિત્રો. યસ, અને ફાઇનલી હવે પીઝાને જો આ લોઢી ઉપર મૂકી દીધો છે ગરમ થવા માટે, અને એની ઉપર પછી આપણું આ ગોરા ઢાંકણું ઢાંકી દેવાનું. હવે આ પહેલી વખત સૌથી પહેલી વાર આ કોણે સિસ્ટમ કાઢી છે ગોરા ઢાંકણું ઢાંકવાની, ખબર છે કોઈને?
મને નથી ખબર.
જો જેને ખબર હોય ને આ ગોરા ઢાંકણાની સિસ્ટમ કોણે કાઢી, તો એનું નામ જરાક તમે લખી દેજો. આપણે છે ને એને પાંચ લાખ રૂપિયાનું ઇનામ દેવું છે, કારણ કે આવી પદ્ધતિ જેને કાઢી હોય ને એ તો ખરેખર છે ને આમ પ્રશંસા કહેવા લાયક કહેવાય હે ને.
હા, તો કહેવાય જ ને, કેમ કે આવી બુદ્ધિ કોઈની ન ચાલે કે તમારે સ્ટીમ કરવા માટે કે ગરમ કરવા માટે વસ્તુને ઢાંકી દેવાની અને પછી અંદરો અંદર એ વસ્તુ બફાઈ જાય ને ચાલુ થઈ જાય અને રેડી થઈ જાય પીઝા, એ નથી ખબર એમ.
સો ટકા સો ટકા. એટલે આમાંથી આખો પીઝો તમારો રેડી થઈ જાય. હમણાં પીઝો રેડી થાય એટલે ધબધબાવીએ. યસ, અને અમારો ફાઇનલી જોઈ લ્યો એકદમ રેડી થઈ ગયો છે પીઝાના પીઝા ઉલાડવાય માંડ્યા છે. પ્રાચી અને અમીષા ધબધબાટી નણંદ ભાભી બોલાવે છે પીઝાની, એ પૂછતાય નથી કે ભાઈ ખાવો છે કે નહીં તમારે.
એ પૂછવાનું ન હોય, પીઝા જેવી વસ્તુમાં કોઈ પૂછે પછી ખાવા જ મંડે, કેમ કે ઠરી જાય ને તો ન મેળ પડે.
હે યસ, એ વાત સો ટકા સાચી. કેવો બનાવ્યો પ્રાચીએ?
જોરદાર ભાભી બનાવે એમ કઈ ઘટતું જ નથી, કોઈ બી વસ્તુ હોય.
અમીષા હે ને મસ્કા મારે છે કે હારો બનાવ્યો છે?
તું તું જ એકવાર ચાખી લે ને પણ.
એ એને ખબર.
હાલો તો ચાલો મિત્રો, જો આ પીઝા છે મિત્રો, હવે હું ચાખવા માટે અને ખાવા માટે રેડી થઈ ગયો છું. તમને જો વિડીયો જોવાની મજા આવી ગઈ હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો ને તમે પણ ઘરે છે ને આવી જ રીતના દેશી પીઝા બનાવજો. મિત્રો, જરૂરિયાતમંદ લોકોને જે અમે કરિયાણું આપીએ છીએ તો એમાં હવે ઉનાળાની સિઝન આવી ગઈ છે, તો ઉનાળાની સિઝનની અંદર અમે હવે કેરીનો રસ આપશું, કેરીનો પલ્પ આપશું. અને જોઈ શકો છો એમ નેક્ટર કંપની દ્વારા આપણને આપવામાં આવ્યો છે આ મેંગો પલ્પ જે કે એ જોઈ લ્યો, એકદમ કેસર કેરીના જે આ મેંગો પલ્પ છે. તો જરૂરિયાતમંદ પરિવારોને આપણે જે દર મહિને કરિયાણું પૂરું પાડીએ છીએ, આ એક સેવાનું કામ છે અને આ સેવાના કામની અંદર આ નેક્ટર કંપની તરફથી આપણને એક મેંગોનો પલ્પ મોકલવામાં આવ્યો છે કે જેથી કરીને આપણી પાસે જે પચાસ પરિવારો છે તો બધા જ પરિવારોને આપણે આ પલ્પનો જે આ બોક્સ છે, આ પેકિંગ છે એ આપણે આપી શકીએ છીએ મિત્રો. તો once again thank you so much લખી દેજો.
Thank you so much Nectar company તરફથી તમે અમને સહભાગી બનાવ્યા આના માટે. અને અમે આપણને હવે આ મેંગોની સિઝન આવી છે એટલે આપણને કેટલું મન થાય કેરી ખાવાનું કે અમે ક્યારે કેરી ખાઈએ, તો જરૂરિયાતમંદ લોકોને પણ નેક્ટર કંપનીવાળા વિચાર્યું કે અમારે પણ અમને એને દેવો છે જરૂરિયાતમંદ લોકોના કેરીનો રસ. એટલે તમે જોઈ શકો છો કે બહુ જ મસ્ત કેસર કેરી છે, પ્યોર આપણી સૌરાષ્ટ્રની કેસર કેરી બહુ જ ફેમસ છે. અને એ કેરીનો રસ આપણને જો ખાવા મળે તો આપણા પેટમાં કેટલી ઠંડક મળે અને સિઝનનું ફ્રૂટ તો બધાને ભાવતું જ હોય છે.
સો ટકા સો ટકા. એટલે એમાં કેવું છે, ઉનાળો આવતો હોય ને ઉનાળો ફેમસ કેના માટે છે? બે જ વસ્તુ માટે ફેમસ છે. ઉનાળો તાપ માટે ફેમસ છે અને કેસર કેરી માટે ફેમસ છે. આપણા બધાને ઘરની અંદર સો સો બસો બસો પાંચસો પાંચસો કિલો કેરી ખવાઈ જતી હોય અને આપણે કેરી ખાતા હોય, આપણું પેટ ઠરતું હોય, તો આપણે જે જરૂરિયાતમંદ લોકોને કરિયાણું પૂરું પાડીએ છીએ તો એની અંદર આપણે આ કેરીનો રસ આપીએ, મેંગો પલ્પ આપીએ, તો જેથી કરીને એ લોકોનું પેટ ઠરે અને એ લોકોની બી ઈચ્છા હોય કેરી ખાવાની, રસ પીવાનો, કાંઈ પણ જે ઈચ્છા હોય તો એ લોકો બી પૂરી કરી શકે. જેથી કરીને નેક્ટર કંપનીએ આપણને મેંગો પલ્પ મોકલાવ્યો છે અને આપણે જરૂરિયાતમંદ લોકોને આપશું. તો thank you so much. બધા કોમેન્ટની અંદર લખી દેજો, બધા જ લોકો કોમેન્ટની અંદર નેક્ટર કંપની દ્વારા thank you so much જે કેરીનો રસ મોકલાવ્યો છે એના માટે બધા
બધા thank you so much કહી દેજો. હું પણ કહી દઉં છું, ધવલે પણ કહી દીધું છે thank you so much. અને અમે આ પલ્પ પહોંચાડશું અને પછી અમે રિવ્યૂ લેશું કે આ પલ્પ તમને કેવો લાગ્યો અને કેટલો ભાવ્યો. કેમ કે કેરીનો રસ તો બધાને ભાવે ભાવે ને ભાવે જ.
સો ટકા સો ટકા સો ટકા. એટલે તમે જોઈ શકો એમ અહીંયા ડબલાના ડબલા છે આપણી પાસે, અહીંયા જોઈ શકો છો એમ આ બધો જ આપણે કેરીનો પલ્પ છે એ બધા જરૂરિયાતમંદ પરિવારો સુધી પહોંચાડવાનો છે. નાના છોકરાઓ છે તો બધાની ઈચ્છા હોય કેરી ખાવાની.
બધાની બધાની ઈચ્છા નહીં, આમાં કેરી હોય ને એ બધાને જ ભાવે. નાનું બાળ હોય ને દોઢ વર્ષનું, એને તમે ચખાડો તોય ભાવે, અને એંસી વર્ષના જો ઓલ્ડ એજ વાળા હોય તો એમને પણ રસ ભાવતો જ હોય છે. અને રસ તો ખાવો ખાવો ને ખાવો જ જોઈએ, સિઝન વગર તમને કેરી મળે નહીં. એટલે આ નેક્ટર કંપનીએ જે આપણને આપ્યો છે રસ, એના માટે thank you so much, thank you very much.
સો ટકા સો ટકા. એટલે આવું ને આવું આપણે કાર્ય કરતા રહીએ છીએ. આપણી પાસે પચાસ પરિવાર છે, જરૂરિયાતમંદ પરિવારો છે કે જેને દર મહિને આપણે એ ટુ ઝેડ કરિયાણું આપતા હોઈએ. ઉનાળો આવ્યો છે, ઉનાળાની સિઝન છે, કેરીની સિઝન છે, તો કેરીની સિઝનની અંદર આપણે એને મેંગોનો પલ્પ નેક્ટર કંપની દ્વારા આપશું. એટલે ધબધબાટીને બબાટી બોલવાની છે. અને આ સેવાના કાર્યની અંદર આપણી સાથે ઘણા બધા પરિવારો જોતા જોડાતા જતા હોય અને એવી જ રીતના આ વખતે નેક્ટર કંપની જોડાઈ ગઈ છે કે જેના દ્વારા આપણને મેંગો પલ્પ મોકલવામાં આવ્યો છે અને આપણે ઘરે ઘરે બધું પહોંચાડશું. Once again thank you so much. બધા કોમેન્ટની અંદર લખી દેજો, તમારો સપોર્ટ જોઈએ છે. તમારા સપોર્ટની અંદર ફક્ત ને ફક્ત એક જ વસ્તુ માગીએ છીએ, વિડીયોને લાઇક કરો, શેર કરો, ધબધબાટી બોલાવીએ, મોજ કરીએ. જિંદગીમાં કંઈ રાખ્યું નથી.
જિંદગીમાં કાંઈ રાખ્યું નથી અને ધબધબાટી અને મોજ કરવાની છે. અને વિડીયોને લાઈક કરો અને શેર કરો.